એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
What the fuck? What the fuck was that?
Boss, turn around, money.
મારું હારું આયરું લે ટેગે આયરું પકડ પકડ
Boss, turn around, money.
પકડ્યું પકડ્યું. હયા લઈ દે.
Boss, turn around.
ભયા, હવે બનશું ટેગે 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 ચાંદનું ટેગે ટેગે મળ્યું તું.
હા હવે ભાઈ, હવે મારો હારો ચાલુ ટેગે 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 ટેગે. એક તો પેલા કોને આયા છે ને કોણ ફોડી નાખે છે? માં તો આખી રાત ઊંઘ નહીં આવી.
શું બોલે છે, શું બોલે છે? આ તો ટેગે ટેગે ટાંગડે રે ટાંગે ટાંગે ટાંગડે રે ટાંગે.
ટેગે ટેગે બોલે પાવ. આ ટેંગે આ ટેંગે શું છે? મારું આશી રાત ઊંઘ તો નહીં આવી.
સાચી વાત.
હા, હવે મને મોડે છે બરોબર નું ખૂટવું છે.
બરોબર કૂટા વાગી.
હવે હાથમાં આવી ગયું ત્યાંથી બોલે વળી કે ટેગે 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 ટેગે.
હા, ટેગે ટેગે હું જોતા ટેગે ટેગે.
પકડ્યું.
Turn around, money.
હા.
No, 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 no.
Boss, turn around, money.
<laughs>
ભયા બંધ થાતું
ભાઈ, આયુ પણ નહીં થાય.
ભયા બંધ થઈ ગયું. બંધ છે ભયા.
Boss man, turn around, mommy.
ભયા
અલ્યા ટેગે ટેગે ટેગે
લે ભયા તો મગજ થઈ ગયો.
અલ્યા એ ઓલો ટેગે ટેગે તારું અલ્યા તારું ટેગે બંધ કર બંધ કર ટેગે ટેગે ચારનું કોમ કરવા જતો ને ટેગે ટેગે મને છોરો
તો અમે પેલું ઉપાડવા ફટકે રાખ્યા હતા ને.
ટેગે હટ
પકડ તું પકડ દે.
આ
લે ભયા વાંધો અસર જ થતું નહીં.
અલ્યા આ તો ટેગે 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 બંધ થા, બંધ થા.
એ ભયા પાછું પાછું પૂરવા નોઈ ચાલો, એડમ નોઈ ચાલો.
થઈ ગયું થઈ ગયું લે થઈ ગયું થઈ ગયું. હટ હટ લે હવે પાછો.
No, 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 no.
બોલ બોલ
પૂર્યું પૂર્યું બંધ થઈ ગયો
પૂર્યું પૂર્યું બંધ થઈ ગયું.
ભયા, બંધ થયો.
બંધ થઈ ગયું.
ચાલુ આ બંધ થયું.
આખો દાડી તે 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 હે પેલા કણ લીન લાવ્યો વાનું શું કરશે હવે?
તે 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 આગળ રે તે તે. હા ભયા નોઈ ચાલે.
નાઈ ગયો.
નહીં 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 ભયા ભયા નહીં.
Boss man, turn around, mommy.
ભાઈ.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.